વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને તેઓની ટીમ દ્વારા વિકાસ સપ્તાહ અંતર્ગત સંગીત, સંસ્કૃતિ અને ઉર્જાથી ભરપૂર એવી રાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. અકોટા સ્ટેડિયમ ખાતે પ્રી દિવાળી સેલિબ્રેશન નિમિત્તે ગાયક કલાકાર હરિઓમ ગઢવી અને ગાયક કલાકાર પૂર્વા મંત્રીએ પોતાના અવાજમાં અનેક સુંદર ગીતોની રમઝટ બોલાવી હતી. તેરી દીવાની, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ સહિતના ગીતોની પ્રસ્તુતિથી શ્રોતાઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. સાથે સાથે ગરબાની રમઝટ પણ બોલાવી હતી. અકોટા સ્ટેડિયમ ખાતે યોજાયેલા મ્યુઝિકલ કોન્સર્ટને નિહાળવા વડોદરાવાસીઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું.
સ્વદેશી ફેસ્ટિવલ, અમે શોપિંગ ફેસ્ટિવલ શરૂ કર્યું છે. વોકલ ફોર લોકલ પ્રોડક્ટ્સને અમે પ્રમોટ કરી રહ્યા છે. આ કલ્ચરલ ફેસ્ટ પણ આની ભાગરૂપે વોકલ આર્ટિસ્ટ, લોકલ આર્ટિસ્ટને પ્રમોટ કરવા માટે વોકલ ફોર લોકલનું શરૂઆત કરી છે. એટલે વિકાસ સપ્તાહ, ફૂડ ફેસ્ટિવલ, બરોડા શોપિંગ ફેસ્ટિવલ અને આ કલ્ચરલ ફેસ્ટ આની અલગ અલગ રૂપ છે. આવનારા દિવસોમાં અમે વડોદરાની જનતા સાથે એન્ગેજ કરવાનું એક મહેનત કરી રહી. પ્રોગ્રામ બેઝિકલી કલાનગરી અને સંસ્કાર નગરીની જનતા બહુ ઉત્સાહિત છે. ગરબા સિવાયનું પણ ઘણું બધું ઓળખ વડોદરાનું છે, એટલે ફોક મ્યુઝિક છે, ફોક આર્ટ છે. આવનારા દિવસોમાં એને પણ પ્રમોટ કરીશું. ઘણા બધા ગાયકો છે, એમને પણ પ્રમોટ કરવાનું છે. અત્યારે ગરબા અને દિવાળીનું વચ્ચેનું સિઝન છે, એટલે અમે આ ફોક આર્ટને પ્રમોટ કરી રહ્યા છે. પણ કલ્ચરલ નગરીનું જીવિત ફરી જીવિત કરવા માટે કલ્ચરલ પ્રોગ્રામની બહુ આવનારા દિવસોમાં વડોદરાના આર્ટિસ્ટને પણ અમે આગળ લાવવાનું નક્કી કર્યું છે. વડોદરાની જનતાને આભાર કે આપ આવીને ખૂબ સારી મોટી સંખ્યામાં આપણને આ કાર્યક્રમને સફળ બનાવવામાં મદદ કરી રહ્યા છો. કલાનગરી અને સંસ્કારી નગરીને ફરી એમની ઓળખ આપવાનું આ નાનું એક પ્રયત્ન.